મહેસાણાની મહિલાને ઢીંચણના તીવ્ર દસારાના કારણે છેલ્લા 8 વર્ષથી પગ વાંકા ચૂકા થઈ ગયા હતા, જેથી સરકારના મા કાર્ડ અંતર્ગત મહેસાણા સિવિલ હોસ્પિટલમાં સૌ પ્રથમવાર નિઃશુલ્ક સોનાના પ્રત્યાર્પણ થકી ઢીંચણનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું. આ અંગે દર્દીએ જણાવ્યું કે ઓપરેશન બાદ તેઓને કોઈ પણ તકલીફ પડી નથી. ડોક્ટરના મતે હવે તેઓ કોઈ પણ તકલીફ વિના સારી રીતે ચાલી શકશે. ડોક્ટર અભય પટેલના જણાવ્યા મુજબ અન્ય જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં કોબાલ્ટ ક્રોમિયમ નામની મટીરિયલ હોય છે, જ્યારે સોનાના રિપ્લેસમેન્ટમાં સોનાની માત્રાનું પ્રમાણ વધુ હોય છે. તેને ગોલ્ડ રિપ્લેસમેન્ટ કહે છે, જે અન્ય જોઈન્ટની સરખામણીમાં મોંઘો હોય છે. અંદાજે 2 લાખના ખર્ચની સામે સિવિલમાં એક પણ રૂપિયા વિના આ ગોલ્ડની જોઈન્ટ રિપ્લેસમેન્ટનું ઓપરેશન કરાયું છે. ઉલ્લેખનીય છે કે હાલમાં મા કાર્ડ અંતર્ગત આ સફળ ઓપરેશન મહેસાણામાં કરવામાં આવ્યું છે. મહિલાની તબિયત હાલમાં ખૂબ સારી છે, જ્યારે મોંઘા દાટ ખર્ચમાં હવે મધ્યમ પરિવારને પણ મહેસાણા સિવિલ આશીર્વાદરૂપ બની રહી છે.
પહેલાં બહુ તકલીફ પડતી ચાલવામાં કે ઊભું થવામાં કે જવું આવવું હતું, બહુ તકલીફ પડતી હતી. હાલ બહુ સારું છે. હિંમતનગર તપાસ કરાવી, મોડાસા તપાસ કરાવી, વિસનગર તપાસ કરાવી, પછી પાટણ તપાસ કરાવી, તો ક્યાંય ક્યાંય ના મળ્યું.
ગોલ્ડ સર્જરી એટલે ગોલ્ડ પ્રકારના જોઈન્ટની સર્જરી હોય છે. જેમ નોર્મલ હોય છે એમાં કોબાલ્ટ ક્રોમિયમ નામની બે ધાતુઓ વપરાતી હોય છે, પણ આની અંદર બાયોનિક ગોલ્ડ ચીપ કહેવાય, જેની અંદર ટાઇટેનિયમ, નેબિયમ અને નિકોલ આ જે ધાતુઓ હોય છે, ધાતુઓનું કવરિંગ આવેલું હોય છે, જે ભેગું થઈ અને પીળા રંગના સ્ટ્રક્ચરનું નિર્માણ કરતું હોય છે, એટલે આને ગોલ્ડની, બાયોનિક ગોલ્ડની કહેવામાં આવે છે.